અમારું સંબલ ની ખીણ માં પ્રોગ્રામ બાપુ એક વાર ગુંડા હોય એવડે ડાકુ એ હવે એ તો પછી કઈ ઘટે જ નહીં એણે જે કઈ સોના સાંધી જે લૂટી લૂંટ્યું અમારી માંથી મળ્યા ઢીગલા કરવા અને અમને એમ છું ભાઈ ભાઈ હવે પછી તો પ્રોગ્રામ કરવાના રહેતા જ નથી ને કોથળા ફેર્યા હો અમી એ ફોર્ચુન રામ આલે આગલા વિલા અડે નહી હો ડુંગર ના ગાળા માં નીકળ્યા ત્યાં એના એ જ આડા ફેર્યા બંધુકા લઈ લઈને ભાગ ન પાવે કાઢી નાખો ને કરાવું હક્યું નહીં થાય એટલા ભાઈ અમે રાજ્ય પોગ્રામ વાળા હતા એ છે એ પ્રોગ્રામ કર્યો એ અમારું કર્મ હતું આ અમારો ધર્મ છે દરબી નાખ્યા બુદ્ધિ નો એટલે એક સમય એવો હતો જેની પાસે જાઝા હથિયાર એ મોટો માણા એ પછી એક સમય એવા આવ્યો કે જેની પાસે જાજા પૈસા મની પાવર એ મોટો માણા અને હાલનો નો યુગ એવા આવ્યો જેની પાસે મગજ જેની પાસે સારું મગજ પવિત્ર વિચાર ઈશ્વર નો વાસ થતો હોય અને ભાગવત કથા તો કીર્તિભાઈ એવી છે રામ કથા છે એ જીવન જીવતા શીખવાડે આ મરતા શીખવાડે કે કેમ મરાય અને જીવતા સાંભળે એને મોક્ષ મળે અને મરી ગયા પછી પિતૃ દેવો ભવ થઈને પધારે તોય મોક્ષ મળે આપણે નક્કી કરવાનું છે કે પિતૃથી સાંભળવું કે જીવતા સુખદેવજી મહારાજે મહારાજ પરીક્ષિતને ગંગાના ઘાટ ઉપર જીવતા જીવ સામે સંભળાયું અને સાતમે દિવસે કહી દીધું કે હવે મને મોતનો ભય નથી મહારાજ અને બાકી કીધું સુખદેવજી કે હું બેઠો ત્યાં સુધી તક્ષતની તાકાત નથી હજી પ્રશ્ન હોય તો બોલ ત્યાં ના હવે નષ્ટો મોહ હવે મને કોઈ પ્રકારનો મોહ નથી તક્ષતને ને કયો ધડ્યો આવે મરતા શીખવાડે અને ધંધુકારી મર્યા પછી ગયાજી લઈ જાય એનો એને તર્પણ કરે ગંગાએ તર્પણ કરે તોય એને મોક્ષ નો મળે જા પિતૃ મહિનો આવે તો પાછો આવે ખમા એટલે કે પણ તારું તો તર્પણ કર્યું પણ મને ન મેળવે પણ કીર્તિભાઈ લોકડાઉન પછી આજે કોરોના પછી છે ને પિતૃ અમુક ભૂલે પડવાનો કારણ કે કોના બાપુજી ને કોને બેડા ઈ જ નક્કી નથી કઈ આવશે કોને ઓલે લખન આ બધું કઈ ખબર નથી મોક્ષ ન મળે ને ત્યારે મહાપુરુષો પાસે ઋષિઓ પાસે જઈને ગૌકર્ણ મહારાજ કહે અને ત્યારે ગૌ મહારાજ એમ કેતા હોય એને કેતા હોય ગૌકર્ણ મહારાજ તમારે હવે કાંઈ કરવાની જરૂર નથી આપના મુખેથી જ ભાગવત કથા સંભળાવો તો સાહેબ ગયા જી જાય અને જેને એમ કહેવાય મોક્ષ ન મળે પણ ઈ જીવે તે એવો પાપીમાં પાપી અધમમાં ધમ જીવ ઈ પણ પિતૃ થયા પછી એને આંગણે ભાગવત બેસે તો એને મોક્ષ મળી જતો હોય તો મેરા પછી પણ એમ કહેવાય કે આ મોક્ષ આપ સાંભળ્યો તો મોક્ષ ગિરે જાય ને ભાઈ તો ઈ ઈ ઈ ઈ જે ના અમુક અમુક જે ના છોકરા હોય ભાઈ ઓહો છોકરા હાટુ રાંદલ તેડે પછી છોકરાને કોઈ ન તેડે એમણા રેઠા રખડતા સડીઓ વગેરે

અને પગે પગે મહેમાનને ઊંચા કહે દીકી જીગી તીખી પછી મહેમાને બાપુ કીધું ગરધણીને મહેમાને કે આ છોકરો માનતા વગરનો લાગે હકીકત એ છે તો એમ જ આવેલો હાવ આ છોકરો માનતા વગરનો લાગે કે તમને કેમ ખબર પડે તમારું એ નથી માનતો એટલે જો આ યુગ છે એ બુદ્ધિનો યુગ છે સો ટકા દાદા એક સમય હતો કે જ્યાં જેની પાસે ગૌધન વધારે એ ધનવાન કહેવાતો હતો એટલે જેને નંદ નું બિરુદ મળ્યું છે એક સમય એવો હતો કે જેની પાસે ગૌધન વધારે પશુધન વધારે ઈ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જમીન વધારે જમીનદાર મોટો હતો ઈ પછી એક એવો સમય આવ્યો કે જેની પાસે જાદા હથિયાર એક એકડા બોલતો હતો છોકરો એકડે એક બગડે બે તગડે ત્રણ ચોગડે છે યાર સુડતાલી હું થી રેગ્યુલર વીઓ જો સુડતાલી થી સીધો સોરિયાસી વીઓ જો બોલો એના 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 પપ્પા એના બાએ બધા કીધું બેટા સુડતાલી પછી અડતાલી ઓગણ પચાસ પચાસ નહીં કે મારા સાહેબ ભણાવે ખોટું ભણાવે નહીં મારા ગુરુ છે સુડતાલી પછી ચોર્યાસી જ આવે આખું ઘર કંટાળ પણ ગાંડા આ વચ્ચે ગાબડું પડે નહીં મારા ગુરુ ભણાવતા હતા આખું ઘર પછી સ્કૂલે આવ્યું ઓનલાઈન ભણાવતા હતા સાહેબ એ કે તમે આવી રીતે ભણાવો આ સુડતાલી પછી અમારો છોકરો સીધો સોર્યા શીખે તાકે એમાં તમારા છોકરાનો વાક નથી અમે સુડતાલી સુધી પગ્યા ને ત્યારે તમારી ઘેરે નેટ વહી ગયું હતું અને તમારી ઘેરે નેટ આવ્યું તા અમે ચોર્યા છીએ પોગી ગયા હતા આમાં ઘણા વચ્ચે નેટ વગરનું થઈ ગયું હતું ને થોડુંક બાપુ એટલે ઘણું ઘણું ભૂલાઈ ગયું બોલો દીકરો ને એના બાપુજી બે ગાડી લઈને નીકળ્યા સ્કૂલના બિલ્ડિંગ પાસેથી નીકળ્યા એટલે છોકરે કીધું પપ્પા ગાડી ઉભી રાખો આ બિલ્ડિંગમાં મને જાણે એમ ભૂ બે નથી ગયો ગયો ભૂલી અને ભાઈ ખૂબ ઘરે બેઠા બેઠા માણસોએ સાંભળ્યા કલાકારો ને સાંભળ્યા કલાકારોને સાંભળ્યા સંતોને સાંભળ્યા અમુક ફિલ્મો એટલી જોઈ અમુક મહાભારત સિરિયલો આખી પૂરી કરી નાખી અમુક રામાયણ સિરિયલ અમુક હારા હારા પુસ્તકો વાંચ્યા અમુક એમાં ટુકડા કાઢ્યા પણ જેને બહુ મહાભારત જો તમે અત્યારે જેની ઘીરે જાવ જે જે વસ્તુ લોકડાઉનમાં કરે ને એ આપણને તરત ખબર પડે અમુક મહાભારત જ પૂરા કરી નાખ્યો જાય તો એવું જ સાંભળવા મળે એની મમ્મી આવું પૂછ્યું હમણાં બારમા ધોરણ આ બધું બાપુ હવે તો સ્કૂલ ચાલુ થઈ તો છોકરો બારમા ધોરણ નો વિદ્યાર્થી સ્કૂલે નહોતો જતો બોલો સ્કૂલે નહોતો મૂળ તો ભૂલી ગયેલા છોકરા બધા એના બાપે બે વાડીમાં નાખ્યો ભળ ભાદર થયો છો સ્કૂલે નથી જવું તો મોટો થઈને શું બનવા માંગે છે તું તું શું બનીશ મોટો થઈ ત્યારે કીધું પિતાજી હું મોટો બનીને ચાર બસ લઈ ઘર નહીં ટ્રાવેલ આખી ઊભી કરીશ પછી મારા લગ્ન કરીશ હું મોટો માણસ બનીશ પછી મારી પત્નીને ભણાવીશ અને પછી એને કલેક્ટર બનાવીશ તો એના બાપે બે વડી માણા પાછું અમિતાભનું સૂર્યવંશ જોઈ આવ્યો અમુકને ફિલ્મ ઘરમાં ગળી ગયા બોલો કાળીનાગ નાચવાનો તો ભાગવતની ની કથા બધા મને બહુ ગમે કાળીનાગ નાચો છો ને એટલે કૃષ્ણએ વિચાર કર્યો કે તેથી બળરામ ગાયું ચારવા ન આવે તો સારું શું કામ કારણ કે એ શેષ નારાયણ ઓલોય નાખતા તો થોડુંક તો લાગે ને અને લઈને મોટા ભાઈ એમ કહી દે કે નથી મારવાનો તો પછી શું કરવું બલરામજી કાલે ના આવે કરીએ અને બલરામજી સાહેબ વખાણ કરીને કીધું કે બલરામજી ગધેડો માર્યો અને બલરામજી કીધું કે નહીં કૃષ્ણ તેમ એમ કહેવાય કે આવ્યા પણ મારે મારે એક લોક લોક અમારો લોક ભાગવત થોડી ઘણી વાતો કરવી એ ભગવાન કૃષ્ણ પછી તો ગોઠણિયા ભાઈ રમે છે ગોઠણિયા ભાઈ રમતા રમતા ભીત પકડીને રમતા થયા હાલતા શીખ્યા અને પછી તો મારો બાપુ સૂટા પટે હાથ વરહના થયા ને કૃષ્ણ તો આખા ગોકુળ ને ચકરાવે ચડાવી દીધું બાળપણ તો આવું જ હોવું જોઈએ ઘણા નથી કેતા અમારો છોકરો આમ જો કોઈની સાથે બોલ તારો ડોહો પોદળો થાય બાળપણ તો એવું જ હોવું જોઈએ ને ભલામણ

પછી તો જે ભગવાન કૃષ્ણ જે સાત વર્ષના થયા સાહેબ તો કોઈ ઘર એવું બાકી ન હોય કે ભગવાન કૃષ્ણના પોગ્યા હોય અને પાછું ઘર એક એક એની કમિટીમાં હતું એક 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 છોકરો છોકરો કમિટીમાં અને એ પાછા છોકરા બધા રિપોર્ટ આપે કે આજે અમારા ઘરે આ વસ્તુ છે જેના ઘરે સારી વસ્તુ બની હોય સારું વધારે માખણ હોય એની ઘેરે જ રેડ પાડવાની ગઢવી સાહેબ કૃષ્ણએ પોલીસ નું કામ બહુ કર્યું આવું કે કોઈની ઘરે કોઈ સલામતી નહીં પછી ઘરે ઘરે મીટીંગ થઈ ગઈ બધાય ઘરવાળાએ પરિવારે નક્કી કરી લીધું ખોટકાઈ ગયેલા હોય ઘરે રહ્યો અમુક ને ઘી ડોસ્યું અમુક ભાભા એટલે કોઈ ઘર રેઠું જ નહીં હવે આવ્યા કાન ઉડા હા કાન ન કરાવી દઉં ને તો જમના દહી નહી એમ ઘરે ઘરે એકને રાખી દીધા એટલે બન્યું કેવું સાહેબ બધા છોકરાએ કીધું કે ભાઈ અમારું ઘર રેડું નથી અમારું ઘર રેટું નથી કૃષ્ણ કે હવે કરવું શું તોફાન કર્યા વગેરે તો ચાલે નહીં અને સાહેબ પછી છેલ્લે યમુનાને કાંઠે ડેરો નાખ્યો કે બાયું પાણી ભરવા તો આવશે ને ક્યાં જાય એ પાણી ભરવા કોઈ આવે અને જાડવે જાવડે એક એક ગોવાળીઓ બેસી ગયો અને ગિલોલીનું સંશોધન કીર્તિદાન તેદી થયું માટ ભરી નીકળે ફટાક કરતી ગિલોલી મારે માટલું હેઠું હવે સાહેબ પાણી ભરવામાં તકલીફ પડી અને એમાં એક બાય

આપણે જેને વાંધો હોય પાનને ગલ્લે ઊભો હોય તો આપણે ઘડીક ન જ આવવું જોઈએ કે આગળ માવું સોળીને જાહે પણ આપણા મીટર નોખા હોય શેનો વટે જો આખી જિંદગીનું સોલ્યુશન એટલું જ છે ને કે બાબા મારી ભૂલ થઈ ગયો જે દી જે બોલાણું ને એકલા મળી અને ખાલી બે જણા જે દે જેને તકલીફ હોય એ હામ હામા એટલું કહી દે તો આખી જિંદગીનું સોલ્યુશન થઈ જાય પણ એટલું કેવા હાટું કેવા ગયો પરિવારને વેર એમ કેવા કે દેતા જતા હોય વારસામાં આ આ ગોપી ડાય હતો એણે કીધું કે ના આગળ એ જાય ગાયો લઈને તો બીજું ભાઈ શું કે એમ થોડું હાલે એક એક જશોદા માં પાસે ઠપકો લઈને જઈને માં સાંભળતા નથી ને હવે આખા ગામની બાયું ભેગ્યું થાપ આ મહિલા મંડળ સ્થાપના દિન રામ અવતારમાં મહિલા મંડળ નહોતું બાપુ જો રામ અવતારમાં દાદા મહિલા મંડળ હોય તો સુરપંખાડ નાક કાપીએ કાય તો તો મોરસા મંડા અમારા નાક ખાંડ કપાઈ રહ્યા છે સરકાર અમારે હામું નથી જોતી એક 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 સાસુ પાસેનો જમાય આવ્યો જમાય આવીને મીડ્યો એને સાસુને કહેવાય કે સાસુમાં તમારી દીકરી હો હો ભૂલ્યું છે તમારી દીકરીમાં હો હો ભૂલ્યું છે તેને હા કીધું સાચી વાત છે કુમાર એટલે જ અમને સારો છોકરો નો મળ્યો તમે જયારે કોકને કેવા જાવ છો ને ત્યારે પોતાનો ગાળિયો ડોકમાં આવે આવે ને આવે એમાં કઈ નહીં